આજે સાંજે ધૂન છે અમારા ઘરે, કારણ કે મારા ભાની તિથિ છે એટલા માટે આજે ધૂન છે રાતે. હર હર મહાદેવ ફેમિલી. તો પછી કેમ છો, મોજમાં? હું પણ મોજમાં. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો અત્યારે 5:45 થયા છે વાગવામાં અને અત્યારે હજુ રમીને આવ્યો જ છું. ટાયર્ડ વાય છે એટલે કોટ પહેર્યો છે. અને આજે સાંજે ધૂન છે અમારા ઘરે, કારણ કે મારા ભાની તિથિ છે એટલા માટે આજે ધૂન છે રાતે. અને હમણાં રમવા જઈશ બહાર, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, અત્યારે હવે બહાર જવી, બધા બેઠા છે એટલે તો ચાલો જવી બા પાસે ને બધી. બા કેમ છે, મજામાં?
મજામાં.
દાદા મજામાં?
મજામાં મજામાં.
કેવું છે વાડીમાં બધું?
વાડીમાં વણ તો બહુ સારું છે નહીં.
કપા છે ક્યારેક વીણાઈ રહી છે?
કપાને હજી વીણવાની વાર છે, તો ભાગ્યા છે ને એ વીણે ચાલુ જ છે વીણવાનું.
હજુ વાર લાગશે ને હવે?
હા, વાર લાગશે હજી તો.
છે.
અને વાડીએ 10-15 ગાંડા પીડ્યા છે, કાલ ઘીરે લાવવાના છે. બપોર પછી જાય એટલે એમ.
અને બાકી બધા બેઠા છે, જોવો તમે.
હા.
કેશુબેન છે આપણા. તો ગાઈસ, અત્યારે આ સાઉન્ડ ગોઠવાઈ ગયું છે, જોવો તમે સામે અને આયા અને આ બધા ઊભા છે અને સામે સત્સંગ ચાલુ છે. તો ગોઠવા હરખું સેટ કરી નાખે ને પછી તમને સાઉન્ડ સંભળાવું. તો ગાઈસ, અત્યારે ધૂન સ્ટાર્ટ થઈ ગઈ છે, તમે જુઓ ખૂબ જ માણસો છે અને તમે આગળ બન્યા રહેજો બ્લોગમાં, તમને ખૂબ જ મજા આવશે. તો ગાઈસ, અત્યારે હું ચા પીવું છું અને બધા વહી ગયા છે, જોવો તમે નાસ્તો કરીને વહી ગયા છે. તો ગાઈસ, અત્યારે બધું જ સમાપ્ત થઈ ગયું છે અને અમને ખૂબ જ આનંદ આવ્યો. ધૂન પણ પૂરી થઈ ગઈ છે અને તમારે આખી ધૂન જો જોયું હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાં જઈને જોઈ લેજો. અને તમારે પણ આવી ધૂન કરાવવી હોય તો એનો કોન્ટેક્ટ નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાં જઈને કોન્ટેક્ટ કરજો. અને આ બ્લોગને આ જ એન્ડ આપું. I hope તમને મારો વીડિયો પસંદ હશે. પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલ જલ્દી નવો Vlog સાથે, ત્યાં સુધી બાય.